નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. આજના વિડીયોની અંદર આપણે સમજવાનું છે ઝેર મુક્ત ખેતી, એટલે કે આપણે જે ખેતી કરી રહ્યા છીએ જેની અંદર રાસાયણિક ખાતર અને જે કેમિકલ પેસ્ટિસાઇડ, જે જંતુનાશક દવા હોય, ફૂગનાશક હોય, આ બધી દવાઓ આવે છે, એ વાપર્યા વગર આપણે કેવી રીતે ખેતી કરી શકીએ અને કેવી રીતે વધારે લાભ લઈ શકીએ, આ વાતની અંદર આપણે સંપૂર્ણ સમજવાની છે. સૌ પ્રથમ તો આપણે એ સમજવાની જરૂર છે કે કોણ આ જે ખેતી છે કે જે આપણે ઝેર મુક્ત ખેતી છે કોણ કરી શકે ને કોણ ન કરી શકે. કેમ કે આ ઝેર મુક્ત ખેતી છે બધા ખેડૂતો છે એ ન કરી શકે અને શું કામ ન કરી શકે એ વાત આપણે સમજવાની છે. આજનો આ વિડીયો છે એ આપણો પાયો છે, કેમ કે આવનારા સમયની અંદર હવે ધીમે ધીમે ચોમાસું નજીક આવી રહ્યું છે, એટલે આપણે અનેક ખેડૂત ભાઈઓને ઝેર મુક્ત ખેતી તરફ લઈ જવા છે. એટલા માટે તેને આજથી આ વિડીયોની અંદર હું શરૂઆત કરવા જઈ રહ્યો છું. પણ આજનો આ વિડીયો છે એ દરેક ખેડૂત ભાઈઓ સમજવો જરૂરી છે. આજનો આ વિડીયો જો તમે નહીં સમજ્યો હોય તો આગળ ઉપર જતા તમને ઝેર મુક્ત ખેતીમાં પ્રોબ્લેમ આવી શકે છે. આજના વિડીયોની અંદર ખાલી આપણે એટલું જ સમજવાનું છે કે ઓર્ગેનિક ખેતી કોણ કરી શકે. પહેલાં તો આપણે ઝેર મુક્ત ખેતી એટલે એક જ શબ્દ મગજમાં આવે છે, ઓર્ગેનિક ખેતી. જો કે ખેતીની અંદર ઘણા બધા પ્રકાર છે, જેની અંદર પહેલાં તો જે આપણે રાસાયણિક ખેતી કરીએ છીએ, એટલે કે કેમિકલ ખાતર ને કેમિકલ દવાથી ખેતી કરીએ છીએ, જેને રાસાયણિક ખેતી કહેવાય છે, એક એ પ્રકાર છે. અને આજે રાસાયણિક ખેતી કરતા ખેડૂત ભાઈઓની સંખ્યા છે એ લગભગ 90% ઉપર છે. એ સાથે આપણે જાણવું છે કે હવે જે રાસાયણિક ખેતી નથી કરતા તો બધાને આપણે ઓર્ગેનિક ખેતી ન કહી શકીએ, કેમ કે ખેતીની અંદર ઓર્ગેનિક વસ્તુ અલગ છે, જૈવિક ખેતી અલગ વસ્તુ છે, ગાય આધારિત પ્રાકૃતિક ખેતી છે એ પણ અલગ છે. દરેક વસ્તુને આપણે સમજવું પડે. પણ અહીંયા સિદ્ધાંત છે એ ઝેરમુક્ત ખેતીને બાદ કરતા અન્ય ખેતી છે એના સિદ્ધાંતો સરખા છે અને અન્ય તમામ ખેતી છે એ ઝેરમુક્ત કરતા સારી છે. એટલે કે તમે જૈવિક ખેતી કરતા હોય કે પ્રાકૃતિક કરતા હોય, બંને વસ્તુ સારી છે. હવે જૈવિક અને પ્રાકૃતિકમાં શું ફરક? પ્રાકૃતિક ખેતીની અંદર જે ગાય આધારિત આપણે ખેતી કરીએ છીએ, જેની અંદર જીવામૃત હોય, પંચપર્ણી અર્ક હોય, અગ્નિ અસ્ત્ર હોય, અન્ય વનસ્પતિના અર્ક છાંટીએ છીએ, ગૌમૂત્ર અને ખાટી છાશનો ઉપયોગ કરતા, આ બધી પ્રાકૃતિક ખેતીમાં આવે છે. જૈવિક ખેતી કઈ? તો કે જૈવિક ખેતીની અંદર આપણે બેક્ટેરિયાઓનો જે વપરાશ કરીએ છીએ, જેની અંદર ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા હોય અથવા તો સુડોમોનાસના બેક્ટેરિયા છે, મેટારિઝમ છે, એ સિવાય બિવેરિયા બાસિયાના છે, આ તમામ જે બેક્ટેરિયાઓ છે એ બધા જૈવિક છે. એટલે આ બધી વસ્તુ ઓર્ગેનિક છે, જૈવિક છે, આ બધું છે ને અલગ છે. પ્રાકૃતિક ખેતી છે, બધું અલગ અલગ છે. પણ મારું એ માનવું એવું છે, તમે પ્રાકૃતિક, જૈવિક અને ઓર્ગેનિક આ બધું એક સાથે કરો તો પણ ચાલશે, પણ કમસે કમ ઝેર મુક્ત ખેતી થવી જોઈએ. રાસાયણિક ખેતી છે એને બંધ કરવી જોઈએ. રાસાયણિક ખેતી એટલે કેમિકલવાળું ફર્ટિલાઇઝર, ખાતર અને જે આપણે જંતુનાશક કેમિકલ દવાનો છંટકાવ કરીએ છીએ આને બંધ કરવું જોઈએ. પણ આ કોણ કરી શકશે એ સમજવા જઈએ તો દરેક ખેડૂત ઝેર મુક્ત ખેતી નહીં કરી શકે. કોણ કરી શકશે? પહેલી વાત તો એ કે જે ખેડૂત છે એ જાતે ખેતી કરતા હશે એ જ ખેડૂત છે એ ઝેર મુક્ત ખેતી કરી શકશે. એટલે કે જો તમે ભાગ્યો આપીને, કોન્ટ્રાક્ટ ઉપર આપીને અથવા તો અન્ય કોઈ પણ રીતે જે આપણું ખેતી છે એ તમે અન્ય કોઈ પણ રીતે તમે ખેતી કરાવતા હોય, તમે મજૂરીથી ખેતી કરાવતા હોય, ભાગ્યો આપીને કરાવતા હોય અથવા તો 4-5 વર્ષના કોન્ટ્રાક્ટ પદ્ધતિથી તમે કોઈ બીજા ખેડૂતને વાવવા આપી દેતા હોય તો તમે ઝેરમુક્ત ખેતી ક્યારેય ન કરી શકો અને તો તમારે ઝેરમુક્ત ખેતી માટે વિચારવાનું પણ નથી. તમારે પછી રાસાયણિક ખેતી જ કરવી પડશે. શું કામ કરવી પડશે એ પણ આપણે આગળ સમજશું. પણ જે ખેડૂત ભાઈઓ રાસાયણિક ખેતી જ કરે છે એના માટે પણ રાસાયણિક ખેતી વિશે અમે માહિતી આપતા રહીએ છીએ. કેમ કે ઘણા બધા મિત્રોનો સવાલ થતા હશે કે અમે ઝેરમુક્ત ખેતીનો આગ્રહ તો રાખીએ છીએ, પણ સાથે સાથે રાસાયણિક કેમિકલ ફર્ટિલાઇઝર હોય કે કેમિકલ પેસ્ટિસાઇડ હોય એની ભલામણ પણ કરીએ છીએ. શું કામ ભલામણ કરીએ છીએ? તો કે ગુજરાતની અંદર ખેડૂત 1, 2 કે 5, 25 નથી, ગુજરાતની અંદર 60 લાખ ખેડૂત ખાતેદાર છે અને દરેક ખેડૂતને અમે માહિતી આપવા માંગીએ છીએ. એટલે જે લોકો ઓર્ગેનિક ખેતી કરતા હોય એને ઓર્ગેનિકની માહિતી મળીએ, રાસાયણિક ખેતી કરતા હોય એને રાસાયણિકની માહિતી મળીએ. રાસાયણિક ખેતીની છે એની માહિતી એટલા માટે આપવી પડે કે જેની અંદર ઓછા ખર્ચની અંદર સચોટ નિયંત્રણ મળી જાય, એટલે અમે રાસાયણિક દવાઓની પણ ભલામણ કરતા હોય છે. ત્યારે હું આપને જણાવી દઉં કે જે ખેડૂત પોતે જાતે ખેતી કરે છે, જાતે પોતે ખેતરની અંદર મહેનત કરે છે, એ ખેડૂત જ ઝેર મુક્ત ખેતી કરી શકશે. બીજી વાત એ સમજવાની છે કે તમે ખેતીની સાથે સાથે જો પશુપાલન કરતા હોય તો જ તમે ઝેર મુક્ત ખેતી કરી શકશો. જો તમે ફક્ત ખેતી કરો છો અને એક પણ પશુ રાખતા નથી તો તમે ઝેર મુક્ત ખેતી ન કરી શકો. તમારે ઝેર મુક્ત ખેતી કરવા બાબતે વિચારવાનું પણ નહીં, કેમ કે તમારા માટે એ પોસિબલ નહીં બને. અને પછી તમે પશુપાલન નથી કરતા અને પછી અધૂરું ખેતી તમે કરશો, અડધું તમે રાસાયણિક વાપરો અને અડધું તમે પછી ઓર્ગેનિકમાં કરવા જાઓ, બંને મિક્સ કરશો તો ઉલટાની તમારી ખેતી બગડશે. એટલે મહેરબાની કરીને આવું અડધું કામ ન કરવું, કાં તો તમારે પૂર્ણ રાસાયણિક કરવી કાં તો પૂર્ણ ઓર્ગેનિક કરવી. હવે ઓર્ગેનિક ખેતી એટલે કે જે પ્રાકૃતિક ખેતી કહીએ, જૈવિક ખેતી કહીએ, તમારે જે નામ આપો તે, એની અંદર તમારે જવું હોય તો બે વસ્તુ યાદ રાખવાની, તમારે જાતે મહેનત કરવી પડશે અને એની સાથોસાથ પશુપાલન અવશ્ય કરવું પડશે. હવે આપણે જાતે ખેતી કરતા હોય, પશુપાલન કરતા હોય છે, એટલે ખેતીની અંદર બે સિદ્ધાંત લાગે છે. આમ જોવા જઈએ તો જે રાસાયણિક ખેતી છે એની અંદર મોટા ભાગે જોવા જઈએ તો આપણે છોડને ટાર્ગેટ કરીએ છીએ. જ્યારે પણ આપણી જમીનની અંદર કોઈ પણ આપણે વાવેતર કરીએ છીએ, એ વાવેતરની અંદર આપણો એક લક્ષ્યાંક હોય છે કે આની અંદરથી આપણે વધારેમાં વધારે ઉત્પાદન લેવું છે. અંતે બધાએ આપણે ખેતી કરતા ખેડૂત ભાઈઓનું ધ્યેય એક જ સરખું હોય છે કે વધારેમાં વધારે આપણે ઉત્પાદન લેવું છે. વધારેમાં વધારે ઉત્પાદન લેવા માટે થઈને આપણા ભારત દેશના ખેડૂત શું કરે છે કે છોડને ટાર્ગેટ કરે, છોડ ઉપર વધારેમાં વધારે દવાના સ્પ્રે કરવાનું ચાલુ કરે છે. ખરેખર જો તમારે ખેતીની અંદર સફળ થવું હોય, એમાં પણ ઝેર મુક્ત ખેતીની અંદર જો તમારે સફળ થવું હોય તો તમારે છોડને ટાર્ગેટ નહીં કરવાનો, તમારે જમીનને ટાર્ગેટ કરવાની. જમીનને ટાર્ગેટ કરવાની એટલે કે છોડ ઉપર તમે જે પણ સ્પ્રે કરો છો એ બહુ નહીં કરો, એ જરૂર પડે તો જ કરો, પણ જમીનને ટાર્ગેટ કરો એટલે જમીનની અંદર વધારેમાં વધારે તમે આપવાનું રાખો, જેની અંદર વધારેમાં વધારે દેશી ખાતર, છાણિયું ખાતર આપો અથવા તો ડેમની અથવા તો બીજા કોઈ પડતર જમીનની માટી તમે મળતી હોય વ્યવસ્થા થતી હોય તો એ નાખો, મોરમ નાખો, અન્ય પણ જે છાણિયા ખાતર ને વગેરે હોય છે એ જમીનની અંદર વધારેમાં વધારે આપો અને જમીનનું તળિયું મજબૂત કરો. જે ખેડૂતનું જમીનનું તળિયું મજબૂત હશે એ ખેડૂતની ખેતીની અંદર ઉત્પાદન ક્ષમતા છે એ વધી જશે. મોટાભાગે થાય છે શું કે તમે ઉપરથી દવા ગમે એટલી છાંટો, પણ જો જમીનના તળિયાની અંદર કસ ન હોય, એની અંદર જ કોઈ વધારે પડતા જે જાગૃત અવસ્થાની અંદર તત્વો ન હોય તો છોડ કેવી રીતે તંદુરસ્ત રહી શકે? એટલે તમારે જમીનનું તળિયું મજબૂત કરવું પડશે અને તળિયું મજબૂત કરવા માટે મેં આપને કીધું એમ છાણિયા ખાતર છે વાપરવા પડશે. હવે આ છાણિયું ખાતર છે એ કયા ખેડૂત આપી શકશે? તો કે જે ખેડૂત છે એ ખેતીની સાથોસાથ પશુપાલન કરતા હોય એ ખેડૂત છે એ છાણિયા ખાતર વધારેમાં વધારે આપી શકે. એટલા માટે જ મેં શરૂઆતની અંદર આપને કીધું છે કે તમારે ઝેર મુક્ત ખેતી કરવી હશે તો તમારે પશુપાલન અવશ્ય કરવું પડશે. એટલે વધુમાં વધુ છાણિયું ખાતર અને બીજા જે કાંઈ પદાર્થ આપવાના હોય એ જમીનની અંદર આપવા. મોટાભાગે મારો તો એવો પણ આગ્રહ રહેશે કે જમીનની અંદર તમે છાણિયું ખાતર વાવેતર પહેલાં આપી દો, એ પછી પણ જ્યારે પાક ઊભો હોય ત્યારે દર 15થી લઈને 25 દિવસની અંદર, વહેલામાં વહેલું 15 દિવસે, મોડામાં મોડું 25 દિવસે જીવામૃત છે એ તમે રેગ્યુલર આપવાનો આગ્રહ રાખો. હવે જીવામૃત છે એ પણ બે રીતે બને છે. જીવામૃત છે એ પ્રવાહીની અંદર પણ બને છે અને ઘન જીવામૃત પણ બને છે. જો કે એ પ્રવાહી અને ઘન જીવામૃત બંને કેમ બનાવવા એ આપણે આગળના વિડીયોની અંદર આપને સમજાવશું, પણ એ બંને છે એ પણ તમારે આપવા પડશે અને એ વધારેમાં વધારે તમે આપશો તો તમારી જમીનનું તળિયું મજબૂત થશે. અને જો તમારી જમીનનું તળિયું મજબૂત હશે તો તમારી જમીન છે એની અંદર જે પણ તમે છોડ વાવશો એ તંદુરસ્ત છોડ ઉગશે અને તંદુરસ્ત જો છોડ હશે તો તંદુરસ્ત છોડની અંદર રોગ જીવાતનું પ્રમાણ ઓછું રહે અને તંદુરસ્ત છોડની અંદર ઉત્પાદન ક્ષમતા છે એ વધે છે. હવે મોટાભાગે આપણે શું કરીએ તો કે રાસાયણિક ખાતર આપવાનું ચાલુ કરીએ. હવે તમે રાસાયણિક ખાતર આપો તો ડીએપી, એનપીકે અથવા તો જે યુરિયા છે, હવે તમે ડીએપી આપો તો 18% નાઇટ્રોજન અને 46% ફોસ્ફરસ હોય, અથવા તમે યુરિયા આપો તો માત્ર ને માત્ર નાઇટ્રોજન હોય અને એ પણ 46% નાઇટ્રોજન હોય છે. તમે એનપીકે એટલે કે 12 32 16 આપો, 12% નાઇટ્રોજન, 32% ફોસ્ફરસ અને 16% પોટાશ મળે. એટલે કે આ એનપીકેના ગ્રેડ મળે છે અને એ પણ રાસાયણિક ગ્રેડની અંદર છે, કેમિકલ ગ્રેડની અંદર છે. આ કેમિકલ ખાતર છે એ અમે વારંવાર અમારી ખેડૂત મિટિંગોની અંદર સમજાવીએ છીએ કે રાસાયણિક ખાતર છે એ તમે જમીનની અંદર આપો છો, એ જમીનની અંદર આપવાથી જ્યારે પણ પાણી આપશો તમે, એટલે કે પાણી પીવડાવશો અથવા તો ચોમાસામાં વરસાદનું પાણી પડશે અને એ ખાતર છે એ ભેજ મળવાથી ઓગળે છે. એ જે આ રાસાયણિક ખાતર ઓગળશે એ કેમિકલ જમીનની અંદર પ્રસરી જશે. જમીનની અંદર પ્રસરી જશે એટલે એની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ વગેરે જે કાંઈ તત્વો અંદર રહેલા હશે એ તત્વો ચોક્કસથી છોડને મળી જશે. છોડને એ તત્વોની જરૂર હોય છે, એ તત્વો છે આ રાસાયણિક ખાતર છે એ પૂરું પાડી દે છે. પણ એ તત્વો તો પૂરું પાડી દે, પણ એની સાથોસાથ એની અંદર જે બીજું વધારાનું કેમિકલ હોય છે એ કેમિકલ જે જમીનમાં પ્રસરી જાય છે એ કેમિકલ ખૂબ મોટા પ્રમાણની અંદર આપણી જમીનની અંદર નુકસાન કરે છે. હવે અલગ અલગ રીતે નુકસાન કરે છે. પહેલાં તો એ જે કેમિકલ જમીનની અંદર પ્રસરે છે ને એ આપણી જમીનને એકદમ કડક બનાવી દે છે. એટલે ચોમાસા દરમિયાન જે પાણી છે, વરસાદનું પાણી જમીનમાં ઉતરવું જોઈએ એ બરાબર ઉતરતું નથી અને પાણી ઉપરથી દળીને નીકળી જાય છે. બીજા નંબરની અંદર આ કેમિકલ ખાતરને કારણે જમીનમાં રહેલા અળસિયા અને આપણી મિત્ર જીવાતો છે, સૂક્ષ્મ બેક્ટેરિયાઓ છે, એ તમામ સૂક્ષ્મ બેક્ટેરિયાઓ અને અળસિયાને મારી નાખવાનું કામ છે એ આ કેમિકલ ખાતર કરતા હોય છે. એટલા માટે કેમિકલ ખાતરથી જો અળસિયા અને મિત્ર જીવાતો જે સૂક્ષ્મ બેક્ટેરિયાઓ મરી જશે તો આપણી જમીન છે એ નબળી પડશે, એ બંજર થઈ જશે અને એની ફળદ્રુપતા છે દિવસે દિવસે ઘટતી જશે. એટલે જે ખેડૂત ભાઈઓ વર્ષોથી જે રાસાયણિક ખેતી કરતા હશે, ડીએપી, યુરિયા, એનપીકે આવા ખાતરો જે વાપરતા હશે એની જમીનો છે દિવસે દિવસે ઉત્પાદન ક્ષમતા ઘટતી જાય છે, એમાં નબળી પડતી જાય છે, એ જમીનો છે બંજર થતી જાય છે. અને હું તો ચોક્કસથી બહુ જવાબદારીપૂર્વક કહું છું, આવનારા 150 વર્ષ સુધી માનવ સભ્યતા છે અત્યારે જે પ્રકારે કેમિકલ ખેતી કરે છે આ જ રીતે 150 વર્ષ સુધી જો આપણે ખેતી કરશું તો આપણી તમામ જમીનો છે એ બંજર થઈ જશે. એમાં કોઈ વાવશો તો ઉગશે નહીં, ઉગશે તો ઉત્પાદન નહીં આપે. આ ટાઈપની આપણી ખરાબ જમીનો ન થાય એટલા માટે થઈને આપણે રાસાયણિક ખાતર છે એ આપવાનું બંધ કરવું પડશે. બીજા નંબરની અંદર કે જે તમે ખાતર નાખો છો એનાથી તો અળસિયા સૂક્ષ્મ બેક્ટેરિયાઓ મરે છે, પણ એ સિવાય પણ ઘણા બધા ખેડૂત ભાઈઓ છે એવી ભૂલ કરતા હોય કે નિંદામણની દવા છે, અન્ય દવાઓ છે એ જમીનમાં પીવડાવતા હોય છે. ઘણી વખત પેન્ડીમિથાલિન પીવડાવતા હોય છે, તો પેન્ડીમિથાલિનથી તમારા નિંદામણ છે એ ચોક્કસથી કંટ્રોલ થઈ જાય છે, પણ નિંદામણની સાથોસાથ સૂક્ષ્મ બેક્ટેરિયાનો અળસિયા છે એનો પણ નાશ થઈ જાય છે. ઘણી વખત ખેડૂત ભાઈઓ છે એ મુંડા મારવા માટે અથવા તો અન્ય જમીનની અંદર જીવાતો હોય એને મારવા માટે ક્લોરોપાયરીફોસ જેવા કેમિકલો છે જે ખૂબ ઘાતક કેમિકલ ગણાય છે, આવા કેમિકલો છે જમીનમાં પાણી સાથે પીવડાવી દે. હવે એ જ જમીનમાં પાણી સાથે તમે પીવડાવી દો છો, જેને કારણે તમારે જે જીવાત કંટ્રોલ કરવી છે એ તો થઈ જશે, પણ એ ક્લોરોપાયરીફોસ એટલું ભયાનક કેમિકલ છે જેને કારણે આપણી જમીનની અંદર અળસિયા અને સૂક્ષ્મ જીવાતો છે એ મરી જાય છે. એટલે અળસિયા અને સૂક્ષ્મ જીવાતો મરી જાય તો આપણી જમીન છે એ નબળી પડી જાય. અને દરેક ખેડૂત ભાઈ એક તો સ્વીકારવું જ પડશે કે અળસિયા છે એ સૌથી મોટો ખેડૂતનો સૌથી મોટો કોઈ મિત્ર હોય તો આપણી જમીનમાં રહેલા અળસિયા છે અને એ અળસિયાને આપણે બચાવવા જોઈએ. એ અળસિયાની સંખ્યા છે એ દિવસે ને દિવસે વધે એવા પ્રયત્ન આપણે કરવા જોઈએ. એની જગ્યાએ આપણે એ અળસિયાને મારવાનું કામ કરીએ છીએ. એટલે ખાસ આગળના વિડીયોમાં આપણે બીજી વાત સમજવાનું છે, પણ અત્યારે મારા દરેક ખેડૂત ભાઈનો આગ્રહ છે કે જમીનની અંદર કોઈ પણ પ્રકારના કેમિકલો છે જમીનની સાથે માટી સાથે મિક્સ ન કરો. રાસાયણિક ખાતર હોય, ક્લોરોપાયરીફોસ હોય, પેન્ડીમિથાલિન હોય, આવું જમીનની અંદર પીવડાવીને અળસિયા અને સૂક્ષ્મ બેક્ટેરિયાઓને મારવાનું બંધ કરો. એ જો જીવતા હશે તો આપણી જમીન ફળદ્રુપ થશે અને જમીનને વધારે પડતા ફળદ્રુપ કરવા માટે છાણિયું ખાતર અને દેશી જે આપણે માટી હોય છે એ વધારેમાં વધારે આપવાનું પ્રયત્ન કરો, જેનાથી આપણી જમીન ફળદ્રુપ થશે, અળસિયામાં પણ વધારો થશે, જમીન પોલી અને ભરભરી થશે અને જમીન જો આપણી તાકાતવાળી હશે તો ઉત્પાદન આપણે વધારે લઈ શકશું. એટલા માટે કે ઝેરમુક્ત ખેતી તરફ દરેક વ્યક્તિએ આવવું પડશે અને આ એક વિડીયોનું બેઝ મેં સમજાવ્યું છું. આગળ હજી આપણે ઝેરમુક્ત ખેતી વિશે ઘણું બધું સમજવાનું છે, પણ દરેક વ્યક્તિ મેં જે શરૂઆતમાં આપને જણાવ્યું છે એ વાત યાદ રાખવી પડશે. કેમ કે ઝેર મુક્ત ખેતી કોણ કરી શકશે? તો કે જે પશુપાલન કરે છે, ખેતીની સાથે પશુપાલન કરે છે અને પોતે ભાગ્યું આપીને કે બીજી રીતે ખેતી ન કરતા હોય, જાતે ઘરના જ સભ્ય છે એ ખેતરની અંદર મહેનત કરતા હોય તો જ તમે કરી શકો. નકર તમે કોઈને ભાગ્યું આપતા હોય તો ભાગ્યું આપવાવાળો વ્યક્તિ છે ને એ ક્યારેય પણ છાણિયું ખાતર નાખવું, તમારે પ્રાકૃતિક ખેતીની અંદર અલગ અલગ ઉકાળા બનાવવા વગેરે કરવું, આની અંદર એ ખેડૂત છે બીજા તમારું જે કોન્ટ્રાક્ટથી કરતા હોય એ એગ્રી નહીં થાય, તમે જાતે કરતા હશે તો જ થશે. એટલે ખાસ કરીને જે ખેડૂત ભાઈઓ છે એ ભાગ્યું આપીને ખેતી કરતા હોય તો એને ઝેરમુક્ત ખેતી માટે વિચારવું નહીં. બીજા નંબરની અંદર તમે પશુપાલન ન કરતા હોય તો પણ ન વિચારવું. બે જે છે મોટાભાગના ખેડૂતો છે ને એ ઝેરમુક્ત ખેતીની અંદર નિષ્ફળ ગયા છે ને એનું મેન કારણ એ છે કે પોતે પશુપાલન પણ ન કરતા હોય અને જાતે ખેતી પણ ન કરતા હોય અને બીજા આધારિત આ રીતે જો ઝેરમુક્ત ખેતી કરવાનું વિચારતા હોય એ ખેડૂત કરી શકતા નથી. અને બધા ખેડૂત માટે આ પોસિબલ નથી, એટલે બધા ખેડૂતોએ વિચારવું નહીં. બીજા નંબરની વાત છે કે બધાનો પ્રશ્ન એક આવશે કે ઝેરમુક્ત ખેતી અમારે કરવી છે, ઓર્ગેનિક ઉત્પાદનના ભાવ નથી મળતા, આ પ્રશ્ન છે. એ પ્રશ્નના જવાબ પણ આપણે આગળના વિડીયોની અંદર એના વિશે આપણે ખૂબ વિસ્તારથી ચર્ચા કરવી છે ને એ સમસ્યાનું સમાધાન પણ મારે આપને બતાવવાનું છે. એ આગળ ઉપર આપણે ચર્ચા પણ કરીશું. પણ આજના વિડીયોની અંદર મારે અપીલ હતી કે ઝેરમુક્ત ખેતી તરફ આવો. આવનારા સમયની અંદર ખાસ કરીને આ ચોમાસાની અંદર વધુમાં વધુ ખેડૂત ભાઈઓ છે એ ઝેરમુક્ત ખેતી તરફ આવે, આવો મારો આગ્રહ રહેશે. અને આ ઝેરમુક્ત ખેતીની અંદર જ્યાં જરૂર પડે ત્યાં હું તમારી સાથે રહેશે અને તમારે ચોમાસા દરમિયાન ઝેરમુક્ત ખેતીમાં કોઈ માહિતીની જરૂર પડશે તો પણ હું કોઈ પણ ચાર્જ વગર તમારા ગામમાં આવીને તમને ઝેરમુક્ત ખેતી વિશે માહિતી આપવા માટે તૈયાર છું. પણ તમારી તૈયારી હોવી જોઈએ કે તમે ઝેરમુક્ત ખેતી માટે આવો. બાકી મારું જીવન છે એ સમગ્ર ગુજરાતના ખેડૂતો માટે સમર્પિત છે. મારા ગુજરાતમાં તમે કોઈ પણ જગ્યાએ બોલાવશો, કોઈ ચાર્જ નથી. અમારા ઘરના ડીઝલ પેટ્રોલ બાળીને તમારા ગામ સુધી આવશું અને તમને ઝેર મુક્ત ખેતી વિશે સંપૂર્ણ નોલેજ આપશું. એટલે એ બાબતે ચિંતા નહીં કરતા. આગળના સમયની અંદર આપણે ચોમાસા દરમિયાન વધુમાં વધુ ખેડૂત ભાઈઓને ઝેરમુક્ત ખેતી કરાવવી છે. પણ ઝેરમુક્ત ખેતીમાં મારે જે જોડવા છે એની અંદર એવા ખેડૂતોએ જોડાવાનું છે કે જે પશુપાલન કરતા હોય અને જાતે ખેતી કરતા હોય, એ લોકો જ સફળ થશે અને એ લોકોને સારું ઉત્પાદન આવે અને ઉત્પાદનના ભાવ પણ મળી રહે. આ તમામ બાબતે આગળની ઉપર આપણે ચર્ચા કરવાની છે. આગળ જે ઝેરમુક્ત ખેતીની અંદર જે જે વસ્તુની તમને જરૂર પડે એ તમામ પ્રકારની માહિતી છે એ પણ આપણે અલગ અલગ વિડીયોના મારફતે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું. અત્યારે જે આ અગત્યનું બેઝ જે ફાઉન્ડેશન બાંધ્યું છે, આ બેઝનો વીડિયો છે એ દરેક ખેડૂત સુધી પહોંચવો જોઈએ. એટલા માટે આ મારી એકની નહીં, પણ આ જે આપણે ઝેર મુક્ત ખેતીનું જે આપણું અભિયાન છે આની અંદર દરેક ખેડૂતની જવાબદારી છે કે આપણે આ વિડીયોને અન્ય ખેડૂતો સુધી શેર કરીને પહોંચાડી દો અને અન્ય ખેડૂતને પણ પ્રેરણા મળે, અન્ય ખેડૂત છે એ પણ આપણી સાથે જોડાય, એ માટે તેને વધુમાં વધુ ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડો અને વધુમાં વધુ ખેડૂત મિત્રોને આ આપણી ચેનલ છે એ સબસ્ક્રાઇબ કરો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોની અંદર આપણે આપવામાં આવશે. જે મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશું. ધન્યવાદ.